એલી ભૂતડી, તને ના નથી પાડી, બેડ લઈને કેમ ઉપર આવી?
આ હું તમને એમ કહું છું, આપણે ધાબે હુઈ જાય, નીચે બહુ ગરમી થાય છે.
હા જીજુ, હાલો ને ઉપર હુઈ જાય. નીચે તો કેવી ગરમી થાય છે, બફારામાં મરી જાહું આપણે. જીજુ, એ જીજુ, જીજુ, એ જીજુ. આ ભૂતડી આ ભૂતના પેટની ના તેડાવી છે. આના કરતા તો મચ્છરથી ને ગરમીથી મરવું સારું, નકર આ મને અહીંયા જીવવા નહીં દે. અહીંયા હું એટલે મારો મરો છે. શું છે જીજુ જીજુ ક્યારની હું સોયટી છો?
કાયડી એમ કહે છે કે અહીંયા હુઈ જાવ, નીચે બહુ ગરમી છે.
તમારે બેન અહીંયા હું હોય ને તો હુઈ જાવ, મારે કાંઈ હું નથી, હું જાઉં છું નીચે.
જોયું કાયડી, કોઈ દી હું કહું એમ ન કરે. કેટલી વાર કીધું ધાબે હુઈ જાવ, ધાબે હુઈ જાવ, ન હુતા એટલે ન જ હુતા.
કાંઈ નહીં ભૂતડી, જાવા દે ને એને, હાલ આપણે બે હુઈ જાય અહીંયા.
હા કાયડી, બીજું તો હું કરશું? મારા તો ભાઈ જ એવા છે ભમરારા, કોઈ દી મારું કર્યું અને કર્યું જ નથી.
એલી ભૂતડી, તારું મોઢું તો હરખું રાખ, આમ જો તો સામે ખાટલો કોનો છે?
હા એલી, આ વળી કોણ ધાબે મૂકી ગયું?
એલી ભૂતડી, તમે ધાબે સડ્યું? તાર મોઢું કેમ વોકા જેવું થઈ ગયું?
બસ હો માસી, મને તમે અટાણ બોલાવતા નહીં, નકર મારો મગજ અત્યારે ઠેકાણે નથી.
એમ તે ઠેકાણે રાખ, નકર કોક ડાસું ભાંગી નાખશે.
હે માસી, ખબર નથી પડતી? કહું છું બોલોમાં, એમ કહું છું સાનું મુના રહ્યો.
લે આમ તો જો, એ તમને કહું, આને તો બોલાવી નથી થતી, તા તો એની ગરમ થઈ ગઈ.
હા જાવા દે ને, બોલ મને તું, હાલ ને આપણે હુઈ જાય, અટાણે ઈ ખીજમાં લાગે છે.
તારી ભલે અત્યારે ગરમ હોય ને તપતી હોય, પણ હું જો અટાણે સુઈ જાઉં છું ને બેયમાંથી એક કોઈનો અવાજ આવ્યો તો મારા જેવી કોઈ ભૂંડી નથી.
હા માસી, ઈ તમને ખબર જ છે, આમ થાય તમારે જેવું ભૂંડું કોઈ નથી. લે આ તો જો પાડી બાધી બાધીને હુઈ ગઈ એકલી ખાટલો રોકીને. હવે મારે ક્યાં જાવું? માય જાવું? હવે ડોબિયું તમે બે બંધ થાવ ને, હું ખીખી ખીખી સોઈટ્યું છો? ઓલી ઊભી થાહે તો તમારા જેટિયા ખેરી નાખશે. જો તો ભૂતડી, બાધી બાધીને કેવા બે હુઈ ગયા મદન મસ્ત થઈને. પાછો ઓલો નાકોડા જડે છે. ખડ ખડ.
માઈન જાય એને મૂકને તડકે તે ખારી વાત કર ભૂતની.
એલી એક દી ભૂતડી છે ને હું મારા મામાના ઘરે રોકાવા ગઈ અને અમે બધાય ધાબે હુતા હતા. અને પછી તો એલી રાતના 12 વાગ્યા ને ઝાંઝરીનો અવાજ આવવા માંડ્યો, છમ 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 વીજળી થાય કરર અને કેવા ભડાકા ને કડાકા થવા માંડ્યા અને મને તો કેવી બીક લાગે. પછી તો હું છે ને હુઈ ગઈ આખું વીસીને.
એલી એવું થયું તું? એલી ઝાંઝરીનો અવાજ તો અહીંયા આવતું હોય એવું લાગે છે, મને બહુ બીક લાગે છે. એલી કાયડી, પછી શું થયું?
એલી પછી તો હું હવાર થઈ ગયું હશે ને તો હું તો હુતી રહીને મારી મામી આવીને હવારમાં ગોદડું ખેંચતા હશે મારું, અને મને એમ કે ભૂત આવ્યું છે, ભૂત ગોદડું ખેંચે છે. તે મેં તો બીકમાં ને બીકમાં ગોદડું જે જોરથી ખેંચ્યું ને તે મારા મામીના હાથમાં ગોદડું મુકાઈ ગયું ને ગયા ધાબાની હેઠે. તે હું સુંદો કુંદો કાઢી નાખ્યો એનો.
એ લ્યો, એ નકટ્યું, તમને કીધું નથી બોલત્યું નહીં તોય કયું ન્યુ બક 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 ચાલુ જ છે. હમણાં બંધ થાય, હમણાં બંધ થાય, ક્યારની હું જાગું સૌ, નીંદર નથી આવવા દેતી. સાનું મુન્યું હુઈ જાવ ને, નકર હવે હમણાં બેયને એક એક જડાવી દઈ જડબામાં.
માસી, don't angry મી. જરાય બોલતા નહીં કાંઈ.
હવે સાનું મુની રે ને હેઠીની બેયને, હું તને હાનની હવા ભરાણી છે. તું ક્યારની કાયડી આને ભૂતની વાતું કરતી હતી? ઈ ભૂતના પેટની તો છે, એને હું ભૂતની વાતું કરશો? એની અંદર જ ભૂત આવી ગયું એવું લાગે છે જો.
માસી, તમે સાનું મુના હુઈ જાવ ને, હું કામે તમે ઘડીએ ઘડીએ બોલાવો છો અમને? આજ ભૂતડીનો મગજ સટકી ગયો છે, ઈ ક્યાંક મારી બારી દે નહીં.
હવે મારે હું, મારે તો ત્યાં એના ઉપર ત્રણ પીસડા સોયટા છે કેસરી કલરના, ઈ ખેંચીને નાખી દઉં. ઈ હજી મને ઓળખતી નથી, હું માસી સૌ.
અરે માસી, માસી સવો ઈ તો અમને ખબર છે, પણ તમે થોડા નાગની માસી સવો. નાગની માસી હોય તો અમે બીવી. એલી તું હુઈ ગઈ તી, પાછી ઉઠી બાંધવા?
હા તે શું કરે, નીંદર આવવા દેશે આ બે વાંદરિયું?
હવે તે તો અહીંયા ધાબે હુવાનું નક્કી કરીને મારો મગજ ફેરવી નાખ્યો. તું અહીં ધાબે હુવા આવશો કે બાંધવા આવશો? પથારી ફેરવી નાખી. હવે નીચે ઉતર, હવે હુવું જ નથી. હાલ હાલ એમ કહું છું, સાંભળતી નથી? નીચે ઉતર એમ કહું છું, નથી હુવું.
ભૂતળીના પેટની, તે મારી નીંદર બગાડી છે, હું તને પછી જોઈ લઈશ. તારો મગજ બહુ સટકેલો છે ને, તું મારો મગજ એ તે જોયો નથી.
જોઈને કાયડી, દઈ દે માસી નીચે ઠેકડા મારતી. માસી હામો તો આવો જ મગજ રાખવો જોઈએ.
આવો ભૂતડી, માસી તો ગયા હર રાટી બોલાવે.
પણ કાયડી, હવે આપણે અહીંયા હુવું નથી હો. અહીંયા તો ઝાંઝરીનો અવાજ આવે છે, એનું શું કરશું? મને તો બીક લાગે છે.
હાલ આપણે ભાગી નીચે.
હાયલી ભૂતડી, જો સામે ખૂણામાં કાંઈક લાગે છે. આમ જો, કારું કારું દેખાય છે કાંઈક. ભાગ એલી, બહુ છમ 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 થાય, જો ભાગ જલ્દી.
ઓય, તમને કહું છું, આ ધાબેથી કેટલો અવાજ આવે છે, નીંદર નથી આવતી.
એટલે એ ભૂતના પેટના કોણ ધાબે સડ્યું છે? ક્યાં ના મંડાણા છો એક ધારા? હુવા દ્યો ને કોકને, તમારે તો રોજનું થયું.
એ લુસીના પેટની આજ ધાબે સડ્યું બાંધવા લે.
અવાજ કરતી નહીં એક કોઈ, નકા આવું છું હમણાં ઉપર, બેયના ટોલા ખેરી નાખી.